અંકલેશ્વર નગરપાલિકાની દબાણ શાખા દ્વારા જીનવાલા સ્કૂલના ગેટ પાસેના ગેરકાયદેસર ઊભા કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરની ઈએન જીનવાલા સ્કૂલના ગેટ પાસે લારી ગલ્લાના ગેરકાયદેસર દબાણોને પગલે અવારનવાર ટ્રાફિકને અડચણ થતું હતું, સાથે ટ્રાફિકના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આજરોજ અંકલેશ્વર નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણો હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સ્વયંભૂ દબાણકર્તાઓ નહીં હટાવે તો લારી ગલ્લા જપ્ત કરી દંડ વસૂલાત કરવામાં આવ્યો હતો.
આજ રોજ જીનવાલા સ્કૂલની ગેટની પાસે લારી ગલ્લાવાળાનું દબાણ થયેલું હતું, જે ટ્રાફિકને અડચણરૂપ થતું અને આ ગલ્લાઓને તાત્કાલિક આજે હટાવવાની કામગીરી કરેલી છે. એ લોકો હટાવે છે. જો એક કલાકની અંદર એ લોકો કેબિનો નહીં ભરી જાય તો અમે નગરપાલિકા દ્વારા આ કેબિનોને ડિટેન કરી દઈશ.